જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? બધાય મજામાં જ હશો. અમે પણ ઠાકોરજીની દયાથી મજામાં જ છે. એક સરસ વાત કે આ દુનિયા છે ને, આપણે આ સંસારમાં જેને આપણને મૂકેલા છે ને, એ આ એક આપણું રંગમંચ છે. એટલે કે આપણે આ દુનિયાના કલાકાર છે. જેને આપણને આ દુનિયામાં મૂકેલા છે એ આપણા ઠાકોરજી. એને આપણને છે ને બધાયને મોકલા છે એક જ સંસારમાં, છતાં પણ એનો કિરદાર, આપણે કિરદાર જે કહીએ ને, રોલ બધાયનો અલગ અલગ હોય છે. બધાયને અલગ અલગ રોલ આપ્યા છે, બધાને કિરદાર આપ્યા છે કે તમારે શું કરવાનું. આપણે અહીંયા પરફોર્મન્સ આપવાના છે કે તમે કોની માટે કેવું, કેટલું, ક્યાં સુધીને કેમ કરો છો, આપણે એ કરવા આવ્યા છે. હવે આપણે છે ને એમાં એટલું સરસ પરફોર્મન્સ આપવાનું છે કે આપણે ફિલ્મ જોયા પછી ખબર છે, ઘણાય કહે કે એને પિક્ચર સુપરહિટ ગઈ, આનો રોલ સરસ હતો, આ સરસ હતા. એવી જ રીતના આપણે પણ આપણો આ રોલ કિરદાર પૂરો કરી સંસારમાંથી વિદાય લેવાનો. એટલે આપણે ગયા પછી પણ કોઈ એમ કહે કે નહીં, આનો કિરદાર એને બરોબર નિભાવ્યો છે, એને ક્યાંય ખામી નથી રાખી. ખામી તો બધાયથી રહેવાની જ છે, છતાં પણ એટલી બધી મૂકીને ન જવી જોઈએ. આપણે બધાય માટે સરસ એવું જીવન, સરસ આપણી છાપ અને પહેલું કોઈને નડીને નથી જવાનું. આપણે આપણો કિરદાર એટલો સરસ આપવાનો છે કે આપણા ગયા પછી આપણે જ્યારે આમની પાસે જઈએ ને ત્યારે એ પણ આપણને કહે, નહીં, તમે તમારી જવાબદારી પૂરી નિભાવીને આવ્યા છો બધી જ જગ્યાએ. સમજાણું કંઈ? ને દુનિયા પણ આપણને કહે કે નહીં, આનો રોલ સરસ એને નિભાવ્યો છે, સરસ હતો આ માણસ. રાધે રાધે, જય દ્વારકાધીશ.